નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણીશું 24 કેરેટ, 18 કેરેટ અને 22 કેરેટ સોના ચાંદીના ભાવ વિશે. સોના ચાંદીના ભાવમાં વધારો થશે કે ઘટાડો થશે, દરરોજના સોના ચાંદીના ભાવની માહિતી તમારી સમક્ષ રજૂ કરશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સોના ચાંદીના ભાવમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. રોજબરોજ સોના અને ચાંદીના ભાવ બદલાતા હોય છે. ક્યારેક સોનામાં ભાવ વધે છે તો ક્યારેક ચાંદીમાં ભાવ વધે છે. ત્યારે અત્યાર સુધી સોનાના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો હતો, તેની પર આજે બ્રેક લાગી છે, કારણ કે સોનાના ભાવમાં આજે વધારો નોંધાયો છે. ત્યારે આવો જાણીએ દેશના મોટાભાગના શહેરોમાં આજે સોના અને ચાંદીની કિંમત શું છે. આજે સોનાના ભાવમાં 1000 રૂપિયાનો વધારો થયો છે. સરાફા બજારમાં 10 ગ્રામ સોનાનો ભાવમાં 98,500 રૂપિયા પર કારોબાર કરી રહ્યો છે, જ્યારે 22 કેરેટ સોનાનો ભાવ 90,300 રૂપિયા પર ટ્રેન્ડ થઈ રહ્યો છે. છેલ્લા ઘણા દિવસોથી ચાંદીનો ભાવ આસમાને હતો. ચાંદીના ભાવમાં તેજી પર બ્રેક લાગી છે. ગઈકાલની તુલનામાં આજે ચાંદી 200 રૂપિયા સસ્તું થયું છે. આજનો ચાંદીનો ભાવ 1,08,900 રૂપિયા પ્રતિ કિલો પર કારોબાર કરી રહ્યો છે. એક્સપર્ટનું કહેવું છે કે દિવાળી સુધી ચાંદીનો ભાવ 1,20,000 સુધી પહોંચી જશે. તો મેટ્રો શહેરની વાત કરીએ તો અમદાવાદમાં 91,050 રૂપિયા 22 કેરેટ સોનાનો ભાવ છે, તો 24 કેરેટના 99,330 રૂપિયા છે. ભારતમાં સોનાનો ભાવ ઘણા કારણોસર બદલાય છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યાંકનમાં વધઘટ. સોનું માત્ર રોકાણનું સાધન નથી, પરંતુ આપણે જે પરંપરા અને તહેવારોમાં એક મહત્વપૂર્ણ ભાગ છે. ખાસ કરીને લગ્ન અને તહેવારો દરમિયાન તેની માંગ વધે છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.